Hello guys, welcome to the D J vlog. તો આજે છે નવરાત્રિનો ફર્સ્ટ ડે અને હું રેડી થઈ ગઈ છું, તો ચાલો જઈએ મંદિરે. તો આ છે સુરતનું મોસ્ટ ફેમસ જૂનું અંબાજીનું મંદિર, જ્યાં અમે લોકો આજે નોરતાના પહેલા દિવસે જશું. તો ચાલો તમને અંદરથી બતાવું કે કઈ રીતનું છે. અને આ છે એની બહાર પણ બીજા બધા મંદિર. અને મારા પતિશ્રી ફોનમાં બિઝી બિઝી બિઝી.
તો અહીંયા જુઓ કે આ કુકડો કેવા મસ્ત મજાના દાદર ચડીને માતાજી પાસે જાય છે.
આ છે આપનું મંદિર અને આ છે આપના માતાજીના પહેલા દિવસના દર્શન.
આ અંદરથી આખું મંદિર આ ટાઈપનું છે. અંદર શોકેસ મૂકેલા છે અને આ વૈષ્ણવ દેવીની ગુફાનું દ્રશ્ય, પછી આ માતાજી એમના ખંડમાં આરામ કરતા. બહુ સરસ મંદિર બનાવેલું છે આખું, તમે જોઈ શકો છો.
તો દર્શન કર્યા પછી અમે લોકો આવી ગયા હતા સમોસાનો નાસ્તો કરવા માટે. સો મારા મમ્મી પપ્પા લોકો બહાર જાય છે આ નવરાત્રિના દિવસોમાં દર્શન કરવા માટે ભગવાનના, આબુ અંબાજી અને શ્રીનાથજીને બધે, તો એ લોકોનું પણ પેકિંગ ચાલે છે. અને આ જુઓ મારો ભાઈ, જેનું પણ ડાઇટ ચાલે છે અને એ કાજુ કતલી ખાય છે, પકડાઈ ગયો.
અત્યારે ફરી એકવાર રેડી થઈને અમે લોકો બધા જઈએ છીએ ફેમિલી મળીને ખોડલધામ. એ પણ એક માતાજીનું જ મંદિર છે અને બહુ જ સરસ મંદિર છે. સો અમે રસ્તામાં જતાં જતાં ભૂખ લાગી ગઈ, તો અમે લોકો ઊભા રહી ગયા ચાઇનીઝ ખાવા માટે. તો આ ભાઈ બનાવે છે અમારા મંચુરિયન અને અહીંયા અમે ફાઇનલી પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે કેટલી ભીડ છે. તો ચાલો અંદર જઈને દર્શન કરીએ. અને આ જુઓ આપના હાર્દિક, એ ઓલવેઝ ફોનમાં બિઝી અને એમનો વ્લોગ શૂટ કરે છે. સો ફાઇનલી આ માતાજીનો બીજા દિવસનો લુક છે.
તો અત્યારે વાગ્યા છે રાતના એક અને thank God અમને રસ્તામાં એક સેન્ડવિચવાળો મળી ગયો, તો અમે લોકો ઊભા રહી ગયા ખાવા માટે સેન્ડવિચ. તો જો મસ્ત મજાની અમારી સેન્ડવિચ બની રહેલી છે અને આ હાર્દિકની સાદી સેન્ડવિચ બની ગઈ છે. તો ફાઇનલી રાતના ડિનરમાં અમે લોકો જમ્યા સેન્ડવિચ અને ચાઇનીઝ નૂડલ્સ.
સો અત્યારે વાગ્યા છે રાતના બે ને ચૌદ. તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night, love you.